મંગળસૂત્ર કે તમારા નામનું. આ આડત્રીસ રૂપિયાને નવસો આજનો ભાવ છે, આડત્રીસ હજાર આજનો હોનાનો ભાવ. દાવડા સાહેબ આજનો. એ તો અમારું હતું કે તમે લઈ આવ્યા હતા. એટલે જો વિસન એમને હાસ્યની વાત ન કરે, કંઈક હોય તો જ કે. લગ્નમાં કઈ દહ દહ તોલા હોય, આઠ આઠ તોલા હોય, એ ઓલા તોલા થઈ ગયા અમુકને તોલા તોય તોલા ન થયા. ઘટાડો ઘટાડો, બે બે તોલામાં પરણાવી દેવાય. મારો યુવાન વાંઢો રે ભાઈ, એ વાંઢા મરે ભાઈ, તોલા ઘટાડો ઘટાડો ઘટાડો, આમ ન હોય દહ દહ પંદર પંદર તોલા ન હોય. એ બતાવો બાપા. એમ કે કે આ કે બંગડી મારી ના ને તે ને એમ કે દાતારી તો એના બાપની હું એમ કે એ કે તમે જોઈ કે હું કોઈને પગે લાગુ ને કોઈ એમ કે કે અખંડ સૌભાગ્યવતી ભવ, લાંબી ઉંમર એ તમારી. હા ભાઈ ભાઈ ખરેખર ગજબ છે. હા એમ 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 કે કે હું પેટમાં હું હું દીકરાને કે જણીને મોટો કરું, વાહે નામ લાગે એ તમારું, ખરેખર ગજબ કરી નાખી તમે એમ. એ કે નામ તમારું, જણીને પેટમાં મોટા કરું દીકરા, એ વાહે નામ લાગે એ તમારું. બોલો. હા તો એમાં તમે ખોટા નથી. હારા દીકરામાં બધીમાં તમારા જ નામ છે. ત્યાં કોઈ બાપને યાદ પૂછતું નથી, ભાવે નથી પૂછતું. જો કોક હોનાની લગડી જેવો પાયકો કપાધાર તો ન્યા કી આ કીનો કે ધના રાઠાનો, ભીખા રાજાનો, સુરા મંગાનો, વાલિયાનો, મંગાનો, એમ કે ન્યા કા ન્યા લેવાય ને, ન્યા શું વાંધો છે? જીવીનો, મંગીનો, ધનીનો, રાજીનો, ધનીનો, કાનીનો, મનીનો, રાજી, કા લેવાય ને ન્યાય લ્યો લ્યો ભેગા લ્યો. નહીં એ આમાં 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 તાનીને ઉમાં જ ચડે. આમ નદીની બોલી હોય, ઢાળ હોય, ઘરમાં છોકરાએ કીધું હોય કે પૈસા નથી, અમારે જાત્રામાં નથી જવું, અને પછી કરતા રહો એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું મર્યા પછી. અને આમ એને એને ધણીઓ સામે આંગળીઓ સુધી કે એ તારી માથે નગારા કાર, એ તારી માથે નગારા. એની સામે ઓલા રૂપિયા દીધા ના હોય ને એટલે પછી આમ હને પાત ઉપડે અંદરથી. રૂપિયા દઈ દે તો વાંધો ના આવે, તો તો મારો દીકરા જેવો કોઈ દીકરો નહીં, રૂપિયા ન દઉં ને એટલે અંદરથી વરાળું નીકળે અંદરથી, એ તારા માથે નગારા કારણ. અને એમાં કોઈ આવું બધું હોય. પણ આ તો અડધી રાત થઈ ગઈ ને તમને દાદ દેવી પડે કે તમે ટાઈટના મારી હામાં બેઠા છે એટલે તમને બહુ ઓલું પછી કે વિસન તો ધમકાવવા જ આવે, ધમકાવવા જ આવે, એવું ન થઈ જાય ને એટલે હું થોડુંક આ રીતનું કરું છું એમ. હા, બાકી આ આપણો વિષય નથી. આપણો વિષય તો સાહેબ જેણે સમાજો માટે બલિદાનો દીધા છે. અમે ક્યારેય ભનુ વણકરને આજ પરાંગણામાં સોળ, હમણાં સોળ તારીખ આવે છે, સોળ બે તારીખ મારો ઊંઝાની અંદર કાર્યક્રમ છે જ ત્યાં, કે જેણે સમાજો માટે એક બલિદાન માથે લઈ લીધું હોય. અને તે પછી મને ખ્યાલ છે કે અઠ્યાવીસ અઠ્યાવીસો એકરની માથે માથે જમીનની ફાળવણી ગુજરાતની અંદર એના બલિદાન સંજોગે થઈ હતી સાહેબ. એ એ વીરતાને એકવાર જોરદાર ભાનુભાઈ વણકરને એકવાર જોરદાર તાળીઓથી બિરદાવો. જે સમાજો માટે હું નહીં, અમે અમે ક્યારેય નહીં ભૂલીએ. એ જેએનયુમાં બગલમાં બાબા સાહેબનો ફોટો લઈ અઢાર ઓગણીસ વીસ વર્ષનો જવાન જે નીકળ્યો હતો અને છેલ્લે એના પત્રમાં લખ્યું હતું કે હું આ આ ઇંગ્લિશમાં એ પત્રની છેલ્લી બે લાઈન મને યાદ છે કે હું આકાશના તારા સમાન હતો, I am the star of moon, but casteism make me only dust. પણ આ આ જાતિવાદી વ્યવસ્થાએ માત્ર ને મને એની ધૂળ બનાવી દીધો. જાતિવાદી વ્યવસ્થાએ તારાની ધૂળ. એ રોહિત વેમુલાને અમે ક્યારેય આ સમાજમાં મરવા નહીં દઈએ, અમે કાયમને માટે એને જીવતો રાખશું કે જેણે આ સમાજોના હિત માટે જે પગલાં ભર્યા છે કાયમને માટે અમે એને યાદ કરીએ છીએ. જેણે આ સમાજોની ભાવના કે અને આ આ આંબેડકરવાદ એવી વસ્તુ છે ને કે જેવા જેવા તેવાને લાગે નહીં, જેવા તેવાનું કામ નથી આ. પણ એક વખત કોઈને આંબેડકર વાદ લાગી જાય ને પછી ને આ જીવન બીજો રંગ ન લાગે સાહેબ, બીજો રંગ ન લાગે. એક વખત આ પાણી ચડવું ઘટે, પણ જેને જેને આ પાણી ચડી ગયું ને પછી ને બીજા રંગ ચડતા નથી, બીજા રંગ ચડતા નથી. એ કાયમને માટેની વાત છે. કેમ? કેમ કે એમાં માનવતા હાડો હાડ ભરેલી છે, એમાં પ્રેમ છે, કરુણા છે, સમાનતા છે, ન્યાય છે, સર્વના હિતની ભાવના છે. બીજો એ બીજો નહીં પણ ભારતીયની ભાવના છે. એ સિદ્ધાંતો નહીં વરીગલ છે અને એ સિદ્ધાંતો ઉપર કામ કરવું એ જો તમે એને વિરોધાભાસ ગણાવતા હોય તો અમે વિરોધી છીએ, એમાં કઈ ખોટી વાત નથી. તો અમે વિરોધી છીએ, એમાં કઈ ખોટી વાત નથી. આંબેડકરવાદ એ એ કોઈ અલગતાવાદ નથી. જેણે વિચાર તો કરો કે જે લોકો જે લોકો વિરોધ કરે છે ને, તમે તમારી બેન દીકરીને એમ કહો કે મારી દીકરી પીએસઆઈ છે, તમે એમ કહો કે મારી દીકરી ડેપ્યુટી કલેક્ટર છે, તમે એમ કહો કે મારી દીકરી કલેક્ટર છે, તો એ આ શખ્સને આભારી છે. જો એ માણસો બંધારણમાં જોગવાઈઓ ન એવી લખી હોત તો આજ તમારી દીકરી ક્યાંય ચૂલો જ ફૂંકતી હોત સાહેબ. હવે અમે આના ન ગાઈએ તો કેના ગાઈએ? તલવારના જોરે યુદ્ધો લડાય છે, જીતાય છે, પણ સાહેબ જ્ઞાનની કસોટીએ તર્કના આધારે ભારતનું ભવિષ્ય લખી જાણે ને એ બહુજન નાયકોને અમે બિરદાવીએ છીએ, બહુજન નાયકોને અમે બિરદાવીએ છીએ. આ વિરોધાભાસ નથી, આ કાયમને માટે આ એક ઉગતા સૂરજ અને આંબેડકર વાદને તમે દાબી દ્યો. હજી હું હજી કદાચ ને ચાવડા સાહેબ ગમે એટલો આ દફનાવી લે, ભલે દફનાવી લ્યો, અમે મરદામાંથી બેઠા થા હું મરદામાંથી બેઠા થા હું, કેમ કે અમને રંગ લાગ્યો છે એનો. અને આજ કરતા કરતા કદાચ ને જીવનનું છેલ્લું સત્ય કદાચ ને મૃત્યુ હોય તો આજ આજ આ નીલા ઝંડાની માથે આમ મામા ઈ માથે ઓઢાડીને બજારના ચોકની વચ્ચેથી કાથડને લઈ જાજો, એને ખબર પડે કે ધોરા રંગમાં અશોક ચક્રવાળો આ રંગ આવ્યો ક્યાંથી? કેમ કે આ રંગ છે એ સમાનતાનો રંગ છે, આ રંગ છે એ સાહેબ માનવતાનો રંગ છે, આ રંગ છે એ બલિદાનનો રંગ છે, શૌર્યનો રંગ છે, વેદનાનો રંગ છે, કરુણાનો રંગ છે, પ્રેમનો રંગ છે. અને હાચું કહી દઉં ને તો ભારતના વિકાસનો આ રંગ છે, ભારતના વિકાસનો આ રંગ છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જેને જેને નશો કદાચ ને કોઈને આઠ કલાક દારૂ પીને ચડે ને ગાંજા ના ચડે ને ચરસ નો ચડે, એ ઉતરી જાય, ચડે ને ઉતરી જાય ભાઈ, એ કોઈ જાજા ટકે નહીં. પણ અમને આ નશો આ જીવન નહીં ઉતરે. કેમ કે અમે હાડો હાડ આંબેડકરને પીધા છે, હાડો હાડ જ્યોતિબાને પીધા છે. અમારા ભીતરની અંદર અમને એક રોટલો ન જડે ને કદાચ ને પાંચ ટક જમવાનું ન મળે ને તોય બતાવો મને એક કલાકાર બતાવો, ત્રણ કલાક અહીં બેઠો રહી લ્યો વગર પાણી અને વગર ચાયે. આ એ જો આ સાજિંદાએ શિયાળો છે કેમ હલતા નથી? કેમ કે આ એક વિચારધારા છે જેમાં અમારી લાગણી છે કાથડની, એમાં લાગણી હોમાય છે ને એટલે ત્રણ કલાક બેહી શકે. અને એમાં કોઈ સિંગદાળિયા વેચતો વેચતો નથી આવી ગયો અહીંયા, ક્યાં ને ક્યાંય કઈ ઓલું હોય, સિંગદાળિયા વેચતો વેચતો નથી આવી ગયો. સિવિલ હોસ્પિટલ જુનાગઢની અંદર ક્લાસ ટુ રેન્કનો ઓફિસર છું, અડધો લાખ તો સરકારે દઈશ મને. એવું નથી કે આ તમને વળી રૂડું મનાવવા કલાકારીગરી કરવા આવી ગયો, એવું જરાય નથી. એ દે. અને આયાથી મને કલાકારોમાં જેને બુક કર્યા એને કોઈ મેં એવું નહોતું કીધું કે મને એટલા રૂપિયા દીજો. ક્યાં છે ભાઈ કોઈ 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 મારી હારે વાત કરી હોય તો? કોઈ આ ધંધાધીરી ઘર ભરવાની પરંપરા લઈને નથી નીકળ્યા. વાસ્તવિકતાઓ છે. તમારા સંતાનોને સત્યના પાઠ ભણાવો તો જ એક મંગલમય ભવિષ્યની કામના તમે હું કરી શકીશું. લડાઈ અને સંઘર્ષ કરતા કરતા મરશું ને તો આવનારી પેઢી એનો બદલો જરૂર લેશે. પણ વેઠ અને ગુલામી કરતા કરતા મરી જાહું ને તો આવનારી પેઢી તમારો ભાવે નહીં પૂછે. એમ હું નથી કહેતો, બાબા સાહેબ કહે છે. પેશવાઓને હામું યુદ્ધ કરી અઠ્યાવીસ હજાર પેશવાઓની સામે યુદ્ધ જીતી અને મહાર રેજિમેન્ટ જ્યારે આવી ત્યારે એવો પત્ર થયો હતો કે મહારોને હવે સેનામાં નહીં રાખવામાં આવે, કારણ કે આવું શૌર્ય બતાવી ગયા, આવું શૌર્ય બતાવી ગયા. એટલા માટે તેથી બાબા સાહેબે ઈ મહાર રેજિમેન્ટની વચ્ચે જઈને બોલ્યા છે કે આની સામે લડત તમારે માનવી જ પડે, કારણ કે આ સહન કરવા કરતા તો તમે તમારી માના પેટમાં મરી કા ન ગયા, મરી કા ન ગયા. આ વેદના બોલી છે, તાકાતો બોલી છે, જે અમને ભીતરની અંદર ક્યારેય મરવા નહીં દે, અમારી અંદર કાયમને માટે આગ આવી પ્રગટાવીને જ રાખશે. ઘણો સમય થયો છે, થોડી વારનો વિરામ બાદ ફરી પાછો આપની વચ્ચે હું હાજર થઈશ. થોડો પોરો મળે તમને, મને, બેયને, થોડી ચા મળે, પાણી મળે ત્યારે.
સાલ ઓઢાડીને એમનું સન્માન કરશે. તાલીઓથી વધાવી લેશું આપણે બધાએ અને પુસ્તક પણ અર્પણ કરશે. જય ભીમ, જય ભીમ, જય ભીમ. એક હજાર S C S T association F C I.
જેણે આપ્યું મને બુદ્ધ જ્ઞાન, જ્ઞાન થકી સંશય ટળ્યા, પડ્યું માનવતાનું ભાન. દલિત કુળના દેવ છો વીર માયો ને રોહિદા, માનવતાના હક અપાવ્યા ટળ્યા અને રાત્રા. આજા ભીમયા.
આજા ભીમ આજા, મેરે સિર તાજા, દલિતો કે રાજા, આજા ભીમ આજા, આજા ભીમ આજા. સમુંદર તુફાન નૈયા પુરાની, સમુંદર તુફાની નૈયા પુરાની, બન કે સુહાની દર્શન દિખા આજા ભીમ આજા, આજા ભીમ આજા, મેરે સિર તાજા, દલિતો કે રાજા, આજા
બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ,
બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ,
બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ,
બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ.
એ સંઘમ શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ.
સમુંદર તુફાન બસે ભીમ પ્યારે, સમુંદર કિનારે બસે ભીમ પ્યારે, સુન કે મેરે નારે ઓ किनारा आ जाओ, आ जाओ, आ जाओ।
बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि,
बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि।
વાહ ઉસ્તાદ વાહ.
સાયા અંધેરા દુશ્મનોને ઘેરા, સાયા અંધેરા दुश्मनों में घेरा, सहारा है तेरा। ओ दृष्टि को दबाता हो,
આજા ભીમ આજા, આજા ભીમ આજા,
मेरे वीर
રાજા,
दलितों के
રાજા,
आजा
ભીમ આજા, આજા ભીમ આજા. બુદ્ધમ શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, બુદ્ધમ શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ.
મૂળદાસ આસ તેરી, રખો ભીમ લાજ મેરી. મૂળદાસ આસ તેરી, રખો ભીમ લાજ મેરી.